જે બીએમજી ગ્લોબલ હેલ્થમાં જર્નલમાં પ્રકાશિત થયેલા એક અનોખા અભ્યાસમાં જણાવવામાં આવ્યું છે કે દારૂનું વ્યસન ભારતમાં મોંના કેન્સરના ભયાનક બોજનું મુખ્ય કારણ છે. સંશોધનમાં ચેતવણી આપી છે કે દારૂનું સેવન કરવા મુશ્કેલ સુરક્ષિત સ્થાન નથી. ભારતના આ પ્રકારના સૌથી મોટા અભ્યાસમાં જણાવ્યું છે. દરરોજમાં એક પ્રકારના પ્રમાણમાં પીનો આશરે નવ ગ્રામ આલ્કોહોલના મોઢામાં મ્યુકોસાના આંતરિક ગ્લોબલ અને હોઠમાં કેન્સર હોવાનો પચાસ ટકા વધારે છે. મોઢાના કેન્સર ભારતમાં બીજા ક્રમના સૌથી સામાન્ય કેન્સરમાં વાર્ષિકમાં જેમાં એક લાખ તેતાલીસ હજાર સાતસો ઓગણસાઠ નવા કેસ નોંધાય છે. ઓગણએંસી હજાર નવસો ઓગણએંસી જેમાં મૃત્યુ કારણ કારણ બને છે, જેમાં ધૂમ્રપાનના સમયમાં લાંબા પરિણામે ચાવવાની તમાકુ વચ્ચે ઘાતક ક્રિયાઓને પ્રકાશિત કરે છે. જે આલ્કોહોલના પ્રાથમિક મેટાબોલિક એસિડમાં જે ઇન્ટરલિંક એજન્સી ફોર અને રિસર્ચમાં જેમાંથી આઈએમસી દ્વારા ગ્રુપમાં એક અલ્સર તરીકે વર્ગીકરણ કરવામાં આવે છે, જે કાયમી ડીએનએ નુકસાનના કારણે બનેલી જે કોષોને પોતાની સુધારણા અટકાવે છે, જે સેવન પછી થોડી મિનિટો પછી મૌખિક અને પ્રલાપન શરૂ થાય છે. તાત્કાલિક નીતિ સુધારણા માટે આકલ મોડા નિદાન અને મર્યાદિત સારવારમાં હોશિયાર છે, કારણ કે તેતાલીસ ટકા કરતાં ઓછા અસરગ્રસ્ત દર્દીઓના પાચન સુધી અને જીવિત રહેતા અને નિષ્ણાતમાં વ્યાપક દારૂના નિયંત્રણ માળવામાં આકલ અને તેમાંથી એસોસિએટ ડાયરેક્ટરમાં પંકજ ચતુર્વેદીએ હતું કે દારૂનું વારંવાર ગ્લેમર હોય છે કે અંતરિત ઉત્પાદન ખતરનાક અને સુલભ રહેશે કે દારૂ તમાકુ બંને નીતિને મજબૂત બનાવી તેમાંથી ભારતનું કેન્સર મોટાભાગનું દૂર કરી શકાય છે.